તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર છે, Mahindra 275 સરપંચ. મોડલની વાત કરું 2009-10ના મોડલનું tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં. આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન આખું જનરલ બનાવવામાં આવ્યું છે અને કલર પણ કરવામાં આવ્યો છે, આખું ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેવું ટ્રેક્ટરના ઓનરનું કહેવાનું છે. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, છત્રી બાંધેલી છે, સીટનું કન્ડિશન સારું, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર, એન્જિન આખું જનરલ બનાવેલું છે અને ટાયર છે તે મોટા ટાયર આખા જોવા મળશે 70%, નાના ટાયર પણ 70% આખા. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી તમારે ખોટો ધક્કો થાય છે. તો પહેલાં કોન્ટેક અવશ્ય કરી લેજો. સરપંચ ટ્રેક્ટર 9-10નું મોડલ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, જનરલ આખું બનાવવામાં આવ્યું છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,95,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કોશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 8799 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.